હાલો મિત્રો, કેમ છો? તમારું મારા YouTube channel સ્વાગત છે અને પહેલાં જય માતાજી. તમે મજામાં રહેશો કે નહીં? અને આપણે અત્યારમાં 8:30, 8 વાગે બ્લોગ ચાલુ કરી દીધું છે. અને બીજું તો શું છે કે અત્યારનું તો એવું છે કે મશીન બશીન એવું બધું ચાલુ કરી દીધું છે અને હાડીને એવું બધું અસદાની એવું એ લગભગ લઈ જતા અને અત્યારે સીટોને બધું કાપવાનું છે અને હાડીને એનું બધું એ કામકાજ બાકી છે, એનું તમને દેખાડી દેવી. અને પછી અત્યારે ધાબે જવી ઘડીક વાર આટો બાટો મારવા અને 5થી 15 મિનિટ બેસ્યું. હાલો જાવી. અત્યારે તો હું કામકાજ ને એવું છે એનું તમને હું દેખાડી દઉં. અહીં જો થોડીક સીટો પડી છે અને હાડી પડી છે, ઓલા પણ હાડીને એવું પડ્યું છે અને મશીનને બધું ચાલુ થઈ ગયું છે અત્યારમાં. અને હજી સીટુને બધું કાપવાનું છે અને બીજું કંઈ કામકાજ જેવું છે નહીં. હવે એક વાર ધાબે જઈ આટો બાટો મારવા. હાલો ધાબે ખાય કે અહીંયા હું બીજું. હાલો મિત્રો, આપણે ધાબે આવી ગયા છે બેહવા અને ઘડીક વાર એ બેસ્યું ને તડકો મસ્ત થઈ ગયો છે અને થોડી થોડી ટાઈટ લાગે છે અને ઝાકળ ને એવું વજન છે. ને બીજું તો શું હોય કે મજા આવે છે. તો તડકો એવો થઈ ગયો છે અને ઝાકળ ને એવું વજન છે અને ઘડીક વાર ઊભા થઈ અને બેસ્યું. અને અહીં જો કોકની ફિરકી પડી છે, ઓલો ફાઈબરની ફિરકીને એવું પડ્યું છે, કાયલ ભૂલી ગયો હશે, પતંગ ચગાવવા આવ્યો હતો એમાં. અને બીજું તો શું છે કે અહીં બી ઘડીક વાર પછી નીચે ઘડીક રહીને જાવી અને સીટોને ઊંધું કાપવાનું છે. અને બીજું તો શું કહું કે ખબર નથી, પણ તોય આપણે બ્લોગમાં તમે બન્યા જ જજો. હાલો મિત્રો, જો આપણે હવે સીટુને એવું કાપવાનું છે અને બૂટાને એવું આવ્યું છે તે આપણે કાપી વાળવી છે. અને પછી તો શું કહે તમને પેલા દેખાડી દઉં કે બૂટા છે કેવા. આવા બૂટા છે અને હજી ઓલા પણ એ બૂટા એ તને કાપવાના છે થોડા થોડા. અને બૂટા જેવું કાપીને ઘડી કરીને મળવી પાછા, ને પછી જમવા ટાણે પાછા મળવી. હાલો મિત્રો, આપણે જમવાનું થઈ ગયું છે ને હવે આપણે જમવા બેસી જવી છે અને હજી સીટોને એવું કાપવાનું છે. અને જો આ પછી આ બંડલ ને એવું બાંધવાનું છે હાડીનું ને એનું હતું અને હાડીને એવું બધું કામકાજ ને એવું બધું કરે છે. અને હવે ખાઈ પીને ઘડી કરીને તમને પાછા મળવી, ત્યાં લગી અમારા બ્લોગમાં તમે બનાવી રહો. હવે તો ખાઈ લેવી અને પછી એનું કામકાજ બાકી જ છે. હાલો મિત્રો, હવે ખાઈ પી લીધું છે અને ખાઈ પીને હવે પાછા બૂટાને સીટું ને એવું બધું કાપવાનું છે. એટલે હવે સીટું ને એવું કાપવા મળવી છે એવી. અને બીજું તો શું કંઈ કામકાજ જેવું નથી.
આ બંને કાપવાનું છે, આખું બધું કાપવા આવી અને પછી ઘણી વાર પોળો પછી ખાવું પડશે ને. હા, પછી સીધું બીધું કાપીને પછી ઘણી વાર પોળો બોળો ખાઈને પછી 3, 3:30, 4 વાગ્યે મળશું. ત્યાં લગી આપણે બ્લોગમાં તમે બનાવી દો. પછી મળ્યું. હાલો, ઘડીક રહીને પાછું. હાલો મિત્રો, જો આપણે અહીં હસદા આવ્યા છે હાડીયું ને એવું ભરવા. કઈ હાડીયું લેવા આવ્યા એ નથી ખબર. તો બસ આ હાડીયું ભરવા આવ્યા હશે કે એમને માટો મારવા આવ્યા છે, કોને ખબર. બીજું તો શું હોય કે જો એનો ટેમ્પો લઈને ઊભા છે. હાડી ભરવા આવ્યા અહીંયા તો દાદા.
બરોબર.
ઘટે જ તે તો પછી
ઘટે ઘટે.
અહીં છેડો.
અહીં હર્ષદ જો હાડી અને સીટું ને એવું ઉતારે છે, હાડીને ઉતારે છે અને પછી અમારે આપણે સીટું એવું કાપવાનું છે ને આપણે સીટું ને એવું કાપતા જ હતા. તો આખો ટેમ્પો ભરીને લઈને આવ્યા છે હાડીનો. આખો ટેમ્પો હાડીનો ભરીને આવ્યા છે. તો હર્ષદ દાદા તમારે ઉતારી જ નાખશે. કેટલું બધું ઉતારી નાખો. હાલો, અહીં જો હાડીને એવું પડ્યું છે ને અહીં હર્ષદ દાદા હાડી બાડી નાખીને વૈયા ગયા છે. બીજું તો હું કે હાડીને એવું ક્યાંય લઈ નથી ગયા, પણ હવે આપણે પાછી જે કામકાજ છે સીટું બીટું કાપવાની કાપવા મળવી ને પછી મળવી પાછા ઘડીક રહી. અને મશીન મશીન તો ચાલુ જ છે. અહીં જો હંધુ એમના એની રીતે કામ ચાલુ છે. હાલો મિત્રો, કેમ છો? તો આપણે આવી ગયા છીએ ધાબે ઘડીક વાર બેહવા અને ઘડીક વાર બેહવી અને સનસેટ ને વ્યૂ ને એવું તમને હમણે દેખાડવી. ત્યાં લગી આપણા બ્લોગમાં તમે બન્યા જ રહ્યો. અને બીજું તો શું છે કે અહીં બેઠા છે ને ઘડીક વાર મજા આવે છે. ત્યાં લગી વેટ કરો, હમણાં સનસેટનું દેખાડવામાં આવશે તમને. હાલો મિત્રો, જો સનસેટ જેવું થઈ ગયું છે અને વ્યૂ અત્યારે એવું મસ્તીનું થઈ ગયું છે, તમને દેખાડી દેવી કે પ્રોપર એટલે એક નંબર વ્યૂ. જોવો તો આવો વ્યૂ ને એવું છે. અને બીજું તો શું હોય કે વ્યૂ ને એવું છે હતું. અને બીજું તો કાંઈ હવે ખબર નહીં પડતી, પણ હવે તોય જો તમે અમારા બ્લોગમાં એન્ડ લગી બન્યા રહ્યા હોય તો લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.